તમે જ્યારથી સમજણા થયા હો ત્યારથી મનમાં નક્કી કરી રાખ્યું હોય કે જીવનમાં ક્યારેય ખોટું કરવું નથી, ક્યારેય પણ કોઈને પીડવા નથી, ક્યારેય બળ પ્રયોગ કરવો નથી. પણ આ દુનિયાનો એક વણલખ્યો નિયમ બની ગયો છે કે બહુ સારો સ્વભાવ પણ સારો નહીં, બહુ સારો સ્વભાવ પણ સારો નહીં, કારણ કે પછી એ સમજાતું નથી કે તમારી કદર થઈ રહી છે કે ઉપયોગ, એની ખબર ન પડે. દુનિયામાં ઘણા માણસો એવા હોય, સારા માણસો હોય, ડાયા માણસો હોય, સજ્જન માણસો હોય, એને પીડવામાં બાકી ન રાખતા હોય અને પરિણામ એ આવે છે, સીધી લીટીમાં ચાલનારો માણસ પણ ક્યારેક ક્યારેક પછી ઊંધાઈ કરવા માંડે છે. શું કરે? સમાજ જ સમાજને ખોટું કરવા માટે પ્રેરે છે, એને ઉશ્કેરે છે, એને શીખવાડે છે. આ વાત સાંભળીને એટલી વાત ખાસ હૃદયમાં નક્કી રાખજો, એવું ક્યારેય વર્તન ન કરીએ કે આપણી આજુબાજુવાળાને આપણે લઈ અને એને વર્તનમાંથી ગેરવર્તન કરવું પડે, કે એને બળ પ્રયોગ કરવો પડે, બે કબડા કડવા શબ્દ બોલવા પડે, બે નબળા શબ્દ બોલવા પડે, એવું પણ જીવન ન જીવીએ. બાકી મોટાભાગના માણસોને સારું જીવન જીવવું છે, એને બધા સાથે સંબંધો સારા જ રાખવા છે, પણ અમુક અમુક એવા ભટકાઈ જાય નંગ એવા હોય. ઘણીવાર એવું જોવા મળે છે, હરિભગત થયા હોય, ભગવાનના કહેવાતા હોય, પણ અધર્મ અને અનીતિને લઈ અને એનું હરિભગતપણું, એનું સાધુપણું લજવાતું હોય છે. મારી વાત સાંભળી અને સમજાય તો ખાસ સમજવાનો પ્રયાસ કરજો. ભલા થઈ અને અધર્મના માર્ગે, અનીતિના માર્ગે ક્યારેય કદમ ન મૂકશો, કારણ કે અનીતિ અને અધર્મના માર્ગેથી મળેલો રૂપિયો, સત્તા, સંપત્તિ, પદ, પ્રતિષ્ઠા એ ક્યારેય કોઈને સદતો નથી અને ક્યારેય કોઈને હદશે નહીં. એ ક્યારેય સુખકારી ન થાય. આપણા ભાગ્યનું હોય એને જ ભોગવીએ. મા ગ્રધ કશ્ય સ્વિધનમ, બીજાના ભાગનું લઈ લેવાની વૃત્તિ. અમુક અમુક માણસો એવું પણ હવે સમજી બેઠા છે કે ધંધામાં તો ગમે એમ ઊંધે કાંધ કરીએ આઘા પાછું તો એ કંઈ વાંધો નહીં, પણ એ વાત ખોટી છે.
એ વાત બિલકુલ તદ્દન ખોટી છે. શાસ્ત્ર એવી કોઈ આજ્ઞા આપતું નથી, એવી કોઈ છૂટ કોઈ મહાપુરુષો આપતા નથી. માટે સમાજની વચ્ચે રહી અને સમાજને સાચા ટ્રેક ઉપર ચલાવીએ. આપણે ક્યારે એને અધર્મના માર્ગે જવાના નિમિત્ત ન બનીએ, એ પણ એક આપણી નૈતિક જવાબદારી છે. એ નૈતિક જવાબદારી છે. ઘણીવાર એવું પણ થાય, ખોટે ખોટા કોઈને હેરાન કરવાના ભાવથી આક્ષેપબાજી કરી, ખોટે ખોટા આરોપ નાખી અને માણસને હેરાન કરવાની પણ જે વૃત્તિ છે, પછી પૈસા પડાવવાની વૃત્તિ છે, સેટલમેન્ટની વૃત્તિ છે, આનાથી મોટો આ કળિયુગમાં કોઈ મોટો અધર્મ નથી અને મોટું પાપ નથી. ન્યાયની ભાષામાં બે શબ્દો છે, એક આરોપી અને એક ગુનેગાર. જેના ઉપર અન્ય વ્યક્તિ આક્ષેપ નાખે, આરોપ નાખે, એને કહેવાય આરોપી. તો જેના ઉપર આરોપ નાખવામાં આવે, જેના પર આક્ષેપ નાખવામાં આવે, એનો અર્થ એ હરગીઝ નથી કે આરોપી ખરેખર ગુનેગાર છે. આરોપીની ઉપર જ્યારે પગલાં લેવામાં આવે, જ્યારે નિષ્પક્ષ ભાવથી જાંચ પડતાલ કરવામાં આવે, સંશોધન કરવામાં આવે અને પછી નક્કી થાય એ ખરેખર ગુનેગાર છે કે બેકસૂર છે, ત્યાં સુધી એને ગુનેગાર ન કહી શકાય. પણ આજનું મીડિયા, આજનું વેચાઈ ગયેલી આ દુનિયા, વેચાઈ ગયેલા માણસો, વેચાઈ ગયેલી મીડિયા આરોપીને જ ગુનેગાર તરીકે સમાજની વચ્ચે ચિતરી મારે અને બુદ્ધિ વગરનો સમાજ એને સાચું પણ માની લે છે. એટલે આ બધી સમાજની કમનસીબી છે. પરિણામે કોઈ માણસ હિંસાનો માર્ગ અપનાવી લે છે, પરિણામે માણસ બીજાને નુકસાન પહોંચાડવામાં પણ પછી બાકી નથી રાખતો. એનું કારણ સમાજ પોતે છે. માટે સાવધાન થઈ જઈએ. ક્યારેય પણ કોઈના ખોટે ખોટા આરોપ નાખી, આક્ષેપ નાખી, મિથ્યા અપવાદ નાખી અને મોટું પાપ ન કરીએ. અને એવી પ્રકારના માણસો હોય, એવી વૃત્તિના માણસો હોય, એનાથી દૂર રહીએ. એના શબ્દોમાં, એની વાતમાં આવી જઈ અને આપણે આપણું જીવન ન બગાડીએ, એ જ આજના સમયમાં બહુ જરૂરી વાત છે.